થયું નીકળવાના ટાઈમે જ. કેમ છો મિત્રો, મજામાં? હું તમારો vasava VAIBHAV આવી ગયો છું પાછો બીજા નંબરના લોંગ vlogમાં. તો મિત્રો, સેકન્ડ શિફ્ટમાં જવાનો ટાઈમ થઈ ગયો છે, પણ આ જુઓ શું થયું, નીકળવાના ટાઈમે જ વરસાદ ચાલુ થઈ ગયો. વરસાદ એટલે આપણો બીજા નંબરનો દુશ્મન. 5 વર્ષ પહેલાં મૂકેલો રેનકોટ આજે હું ફરીથી કાઢું છું, કારણ કે વરસાદ પડે છે એટલે પહેરવું તો પડશે જ ને.
1 hour later.
વરસાદ પડતો હતો એટલે પછી આપણે રવા દીધું મોબાઈલ સેટઅપ કરવાનું, કારણ કે મોબાઈલ આપણો વોટરપ્રૂફ નથી. એટલે કોનથી વાર પેટ્રોલ પંપે ઊભી રાખીને સેટઅપ કરી લીધું આપણે, કારણ કે અત્યારે વરસાદ હતો છે એટલે વાંધો નહીં, ટ્રાવેલ ચાલી ગયું. એમ તો બે રસ્તા છે જવા માટે આ ઇન્ડસ્ટ્રીએ, પણ હું ફુલવાડી ગામમાં રહીને આ રસ્તે રહીને જાઉં છું, કારણ કે આ થોડો શોર્ટકટ પડે છે મારા માટે.
बात तो सही है। <laughs>
મસ્ત વ્યૂ હતો એટલે હું ગાડી ઊભી રાખીને થોડી વાર આ વ્યૂ કેપ્ચર કરી લઉં છું. તમે જોઈ શકો છો, સરસ મજાનું વ્યૂ જોઈ શકો છો તમે. વાતાવરણ વરસાદ પહેલાં પછી કેવું લાગે છે. એવું જરૂરી નથી કે સ્પોર્ટ બાઇક હોય તો જ મોટો થાય, એટલે આપણે એવા વીડિયો બનાવી શકીએ. મારે સ્પ્લેન્ડર પણ લઈ શકો છો અને સ્પ્લેન્ડરની તો કંઈ વાત જ અલગ છે. સ્પ્લેન્ડર ચલાવવાની કંઈ મજા જ એમ ફિલિંગ જ કંઈ અલગ છે. અત્યારે આપણે ચા લઈ લઈએ દુકાનેથી, રેગ્યુલર આ દુકાનેથી લઈએ છીએ, એટલે એના માટે મોબાઈલ કાઢવો પડશે આપણે. આ દુકાનેથી આપણે રેગ્યુલર ચા લઈએ છીએ સ્ટાફવાળા માટે. સેકન્ડ શિફ્ટમાં જે પણ માણસ આવે તે અહીંયાથી 20 રૂપિયાની ચા લઈ જાય આ કાકા પાસેથી. કાકા હોય કે આ માસી હોય, બધા આપણાવાળા જ છે બસ. આ જો તમે પણ આ રસ્તે આવો તો બિરલા સેન્ચુરીની સામે પેલી જ દુકાન છે, ત્યાં આવી જવાનું. ચા નાસ્તો અહીંયા તમને મળી જશે બધું જ. એમ તો આપણો મોબાઈલ આઈફોનથી ઓછો નથી, દિવસનો રિઝલ્ટ આપવાનું હોય તો એક નંબર આપે, તમે જોઈ શકો છો. પ્રોબ્લેમ આવે તો ખાલી નાઇટનું જ આવે છે, કારણ કે એમાં બરાબર એમ લાઇટનિંગ પડે નહીં, એટલે એના લીધે મતલબ જે વ્યૂ આવવાનું હોય એ આવે નહીં એમ.
જે કંપનીમાં હું OHC પર એઝ અ નર્સ તરીકે છું એ કંપની આવી ગઈ છે. એટલે એ પણ આગી ના ખાઓ કે પછી કંઈ કે થોકી દીધી. આ અમારું પાર્કિંગ જોઈ શકો છો. ખાલી પાર્કિંગને એટલું વસ્તુ સારું છે કે મતલબ અહીંયા પાર્કિંગની અંદર કંપનીની અંદર જગ્યા આપેલી છે પાર્કિંગ માટે. બાકી ઘણી કંપનીઓમાં ઇન્ડસ્ટ્રીની બહાર જ એમ હોય છે પાર્કિંગ. નોકરી પતાવીને હું નીકળી જાઉં છું ઘરે જવા માટે.